તો hey my YouTube family, very very good morning, કેમ છો? તો જસ્ટ અત્યારે છું અહીંયા રસ્તામાં. તો અત્યારે ક્યાં જાઉં છું ગાઈસ? તો અત્યારે આપણા ઘઉંનું જે ભૂસું છે એ આજે ભરવાનું છે. બહુ બધા દિવસ થઈ ગયા છે એટલે ગાઈઝ એક ભાઈ છે તો એમને હું લેવા માટે આવ્યો છું. એ ભાઈ આ મંદિરે ઊભા છે, તો એ મંદિરે આપણે દર્શન પણ કરી લઈશું અને એ ભાઈને લેતા પણ આવશું. તો જસ્ટ જલ્દીથી જલ્દી જલ્દી હું ત્યાં જઈશ અને એ ભાઈને લઈને ખેતરમાં જઈશું. તો એ પણ પરંતુ એ પહેલાં ભાઈ મંદિરે છે તો મંદિરે આપણે દર્શન કરતા જઈશું. તો ચલો જસ્ટ રસ્તામાંથી જોઈ શકો છો. તો ચલો જલ્દીથી ભાઈને લેવા માટે જઈએ. ભાઈ મંદિરે બેઠા છે તો ત્યાં આપણે દર્શન પણ કરતા જઈશું. તો ચલો ગાઈઝ, જતાં પહેલાં હું તમને એક વાત કહીશ કે જો તમે ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, કારણ કે સબસ્ક્રાઈબ તમારો એક સબસ્ક્રાઈબ મારા માટે બહુ બધો કિંમતી છે, કારણ કે તમારો એક સબસ્ક્રાઈબ વધે તો મને બહુ ખૂબ બધો આનંદ થાય છે. અને હું તમને બીજી વાત કરું તો આપણી આ જે મોબાઈલ છે, જે કેમેરો છે એ આપણો બરાબર કામ નથી કરતો ગાઈઝ. ઘણી વખત આપણો કેમેરો છે એ ચોટે છે અને અમુક વિડીયોના શોર્ટ છે એ તમને દેખાવાની અંદર પણ જોવાની અંદર પણ બહુ ખરાબ લાગતા હશે, કારણ કે કેમેરાની અંદર ફોલ્ટ છે. શેમાં ફોલ્ટ છે મને કંઈ ખબર નથી, પરંતુ હું તમને એ જ કહીશ કે કેમેરાની અંદર ફોલ્ટ છે. તો બાકી તો કંઈ નહીં, નેક્સ્ટ ટાઈમ આપણે નવો પણ કેમેરો લઈ લેશું. તો ચલો જલ્દીથી નીકળીએ. ગાઈઝ બહુ મોટો ઢાળ છે એટલા માટે અહીંયા વિડીયો પણ શૂટ કરવો નામુમકિન છે. તમે જોઈ શકો છો ચડાઈ કેટલી મોટી છે ગાઈઝ. તમે ખાલી અહીંયાની ચડાઈ છે જો કેટલો મોટો ઢાળ છે. બાકી તમે પાછળ પણ જોઈ શકો છો ઢાળ અને રસ્તો પણ જોઈ શકો છો કેવો રસ્તો છે. બાકી અહીંયા ઉપર એટલું બધું ઉપર છે આ એરિયા. ફાઇનલી આવી ગયો છું એ ભાઈ જોડે. તો એ ભાઈ છે આ મંદિરે. તો જસ્ટ અહીંયા ગામના સૌથી ટોપ વ્યૂ એટલે કે સૌથી ઊંચી જગ્યા પર આ મંદિર આવેલું છે અને એ ભાઈ અહીંયા છે, દર્શન કરે છે. ચલો આપણે પણ દર્શન કરી લઈએ. તો મા આશાપુરી માનું મંદિર છે, તો આપણે પણ દર્શન કરશું. ગાઈઝ બધા સબસ્ક્રાઈબરોના પણ આશીર્વાદ લઈશ, બધા સબસ્ક્રાઈબરોના.
ભારતમાં અભિમન્યુ હતો ને, અભિમન્યુ.
તો ગાઈઝ તમે જોઈ શકો છો આખા દિવસની મહેનત કે બાદ અત્યારે અહીંયા ઘઉંનું ભૂસું છે અહીંયા લાવીને કમ્પ્લીટ પેક પણ કરી દીધું છે. હું વ્લોગ પણ શૂટ કરી નથી શક્યો કારણ કે આખા દિવસની હાલત પણ બહુ ખરાબ થઈ ગઈ છે ધૂમમાં, તાપમાં. તો જસ્ટ ગુવાળો લાવીને અહીંયા બહાર નાખ્યું હતું, બહારથી અહીંયા પૂર્યું છે. જો વ્લોગ પણ જલ્દીથી શૂટ નથી કરી શક્યો કારણ કે તાપ પણ એટલો બધો હતો ગાઈસ કે હાલત બહુ ખરાબ થઈ ગઈ છે આજે. તો ચલો આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરીએ છીએ, કારણ કે થાક બહુ લાગે છે એટલે હવે ફ્રેશ થવું છે ને જલ્દી ફ્રેશમાં જવું છે ને પછી આવીને એડિટિંગ કરીને સૂંઘી જવું છે, બરાબર. તો ચલો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, ચેનલ પર સબસ્ક્રાઈબ કરજો. મળશું કાલે એક નવા વ્લોગ સાથે, ત્યાર સુધી બાય ગાઈઝ.